નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો નવા વર્ષમાં આવા ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. હવે ખાતામાં 2000ની જગ્યાએ 4-4 હજાર રૂપિયા જમા થશે. તો pm kisan યોજનાના 22મા હપ્તાની રાહ જોઈ રહેલા મિત્રો આવા તમામ દેશના કરોડો ખેડૂતો માટે સારા સમાચારો આવ્યા છે, જેમાં કેટલાક ખેડૂતોના ખાતામાં તો 2000 રૂપિયાના બદલે મિત્રો 4000 રૂપિયા જમા થઈ શકે છે. અત્યાર સુધીમાં આ યોજના અંતર્ગત 21મા હપ્તા ચૂકવી દેવામાં આવ્યા છે, તો જેનો સીધો ફાયદો મિત્રો કરોડો ખેડૂતોને મળ્યો છે, જેમના ખાતામાં મિત્રો દરેક હપ્તાના 2-2 હજાર રૂપિયા ક્રેડિટ કરવામાં આવ્યા છે. તો ઘણા ખેડૂતોના મનમાં મિત્રો એક સવાલ સ્વાભાવિક રીતે મિત્રો હતો કે શું મિત્રો 22મા હપ્તાના તમામ ખેડૂતોના ખાતામાં 4-4 હજાર રૂપિયા આવશે? તો તમને મિત્રો જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર વર્ષમાં 3 હપ્તા ચૂકવતી હોય છે. દરેક હપ્તામાં મિત્રો 2-2 હજાર રૂપિયા ક્રેડિટ કરવામાં આવે છે. તો pm kisan યોજનાનું બજેટ જે મિત્રો નક્કી કરે છે તે મિત્રો દરેક હપ્તાની રકમ કેટલી હશે? તો આ યોજના મિત્રો લોન્ચ થયા બાદથી અત્યાર સુધી તેમની રકમમાં કોઈ પણ વધારો નથી કરવામાં આવ્યો. એવામાં મિત્રો 1 ફેબ્રુઆરીએ રજૂ થનાર બજેટ પર પણ ખેડૂતોની ચાંપતી નજર રાખીને બેઠા છે. જો મિત્રો kisan યોજનાનું બજેટ વધારવામાં આવે છે તો તેનો સીધો ફાયદો છે તે ખેડૂતોને મળવાનો છે. હવે મિત્રો 4-4 હજાર રૂપિયાની વાત કરીએ તો 22મા હપ્તા એવા જ ખેડૂતોને 4-4 હજાર રૂપિયા મળશે કે જેમને મિત્રો 21મા હપ્તાની રકમ કેટલીક મિત્રો ટેકનિકલ કારણોસર મળતી નથી. તો તેમને મિત્રો આ 21મો હપ્તો અને 22મો હપ્તાના ડબલ ફાયદાઓ છે તે મિત્રો મળવાનો છે. એટલે કે મિત્રો જે પણ ખેડૂતોને 21મો હપ્તો બાકી છે તે મિત્રો 22મા હપ્તાની સાથે સાથે 21મો હપ્તો મળી જશે. તો જેને ઉમેરીને મિત્રો ખેડૂતોને આ 4000 રૂપિયાની રકમ છે તે મિત્રો મળવાની છે. વાત કરીએ તો રાણપરડાના ખેડૂતોની વહારે મિત્રો પીપી સવાણી ગ્રુપ આવ્યું. મિત્રો, તાજેતરમાં જે પણ થયેલા કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેતીને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું, તો જેના કારણે મિત્રો અનેક ખેડૂત પરિવારો આર્થિક સંકટમાં મુકાયા છે. તો આવી કપરી પરિસ્થિતિની અંદર મિત્રો ભાવનગરના રાણપરડા ગામના મિત્રો વતની અને જાણીતા ઉદ્યોગપતિ પીપી સવાણી ગ્રુપ પોતાના વતનની વહારે આવ્યા છે. ગ્રુપ દ્વારા મિત્રો ગામના અસરગ્રસ્ત ખેડૂતોના સંતાનોની શિક્ષણ ફીની જવાબદારી ઉપાડી લઈને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
તો ગામના આયોજિત એક વિશેષ કાર્યક્રમ દરમિયાન પ્રાથમિક શાળાથી લઈને કોલેજ સુધીનો અભ્યાસ કરતા આવા તમામ ખેડૂતોના દીકરા દીકરીઓને સ્કૂલ કોલેજની ફીના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ખેતીમાં થયેલા આર્થિક નુકસાનને કારણે કોઈ પણ મિત્રો વિદ્યાર્થીઓનું શિક્ષણ અધવચ્ચે મિત્રો અટકે નહીં. તો આ કાર્યક્રમમાં વતનના રતન તરીકે ઓળખાતા મિત્રો ઉદ્યોગપતિ અને ભામાશા વલ્લભભાઈ પી સવાણી તેમજ હજારો નિરાધાર દીકરીઓના પાલક માતા તરીકે જાણીતા એવા મિત્રો મહેશભાઈ સવાણી આ ખેડૂતોની વહારે આવ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટોલ પ્લાઝા પર કેશ પેમેન્ટ બંધ થયું. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો જે પણ ટોલ પ્લાઝા પર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. 1 એપ્રિલ 2026થી દેશના તમામ ટોલ પ્લાઝા પર રોકડ વ્યવહાર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે. વાહન ચાલકોએ હવે મિત્રો માત્ર ફાસ્ટેગ અથવા તો upi દ્વારા જ ટોલ ટેક્સ ચૂકવવો પડશે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રાલયના સચિવ વી ઉમાશંકરે આ અંગેની જાહેરાત કરી. આ નિર્ણયનો હેતુ મિત્રો ટોલ નાકા પર લાગતી લાંબી કતારો ઘટાડવી, ઈંધણ તેમજ સમય બચાવવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મગફળી પલળી જતા ખેડૂતોનો આપઘાત. માંગરોળ તાલુકાના લોએજ ગામના 55 વર્ષીય ખેડૂત લક્ષ્મણભાઈ નાંદાણીએ મિત્રો સિઝનની મગફળી પલળી જતા ઝેરી ટીકડા ખાઈને આત્મહત્યા કરી લીધી. નવેમ્બર 2025માં વિસાવદર પંથકમાં કમોસમી વરસાદથી પાક નુકસાન પામતા ઈશ્વરિયા ગામના 42 વર્ષીય ખેડૂતોએ પણ આત્મહત્યા કરી. ગીર સોમનાથ જિલ્લાના ઉના પંથકમાં પણ રેવત ગામના 49 વર્ષીય ખેડૂતોએ કૂવામાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું. તો તેમણે મિત્રો શરીરે 3 ફૂટનો વીજપોલ બાંધી અને બહાર નીકળવાનું અશક્ય બનાવ્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ધોરાજીની અંદર કેનાલનું રિપેરિંગ કામ શરૂ થતાં ખેડૂતોમાં રોષ. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના હડમતિયા ગામમાં મિત્રો ભાદર 1ની કેનાલનું રિપેરિંગ કામ ઉનાળા સમયે થવું જોઈએ એ અત્યારે ચાલુ છે. તો જેના કારણે મિત્રો ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. ખેડૂતોનો એવો આક્ષેપ છે કે રવિ પાક માટે સિંચાઈને તાત્કાલિક મિત્રો જરૂરિયાત હોવા છતાં પણ મિત્રો અત્યાર સુધી કેનાલમાંથી પાણી છોડવામાં આવ્યું નથી. તો તેઓ મિત્રો પોતાના કૂવા કે બોરમાંથી પાણી લઈ અને ખેતરના પાકને પાણી આપી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો pm kisan પ્લસ મિત્રો રાજ્ય સરકાર તો 9,000ની ભેટ ખેડૂતોને મળવાની છે. પ્રધાનમંત્રી kisan સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર 6,000 રૂપિયાની સહાય આપે છે, જ્યારે મિત્રો રાજસ્થાન સરકાર વધારાના 3,000 રૂપિયા આપી રહી છે. આમ ખેડૂતોને કુલ મિત્રો 9,000 રૂપિયા વાર્ષિક મળી રહ્યા છે. તો મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ જણાવ્યું કે અત્યાર સુધીની અંદર 72 લાખ ખેડૂતોને 4 કિસ્તમાં 2,073 કરોડ રૂપિયાની વધારાની રકમ છે તે મિત્રો મળી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પૈસા ડબલ કરવાની મિત્રો ઢાસુ યોજના. પોસ્ટ ઓફિસની kisan વિકાસ પત્ર યોજના સુરક્ષિત રોકાણ અને પૈસા ડબલ કરવા માટેનો એક શ્રેષ્ઠ વિકલ્પ છે. આ સ્કીમમાં હાલ વાર્ષિક 7.5% વ્યાજ દર મળી રહ્યો છે, તો જેનાથી મિત્રો રોકાણ કરવાના પૈસા 115 મહિનામાં બમણા થાય છે. ઓછામાં ઓછા રૂપિયા 1000થી રોકાણ શરૂ કરી શકાય છે અને મહત્તમ રોકાણની કોઈ મર્યાદા નથી. આ સરકારી ગેરંટી ધરાવતી યોજના હોવાથી તેમાં જોખમ શૂન્ય છે અને મધ્યમ વર્ગના રોકાણો માટે તે આકર્ષક સાબિત પણ થઈ રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 2026ની અંદર શૌચાલય બનાવવા મળશે 12,000 રૂપિયાની સહાય. મિત્રો, ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે મિત્રો આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ રૂપિયા 10,000 સહાયની રકમ આપવાની જોગવાઈ હતી, તો જેને મિત્રો બાદમાં વધારીને 12,000 રૂપિયા કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના 2024, 25 અને 26 માટેની અરજીઓ મિત્રો ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારા ઘરમાં પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ, તો જ તમે મિત્રો આ યોજનાની અંદર અરજી કરી શકો છો અને આ શૌચાલય યોજનાનો લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો દેવા માફીની માંગણી વારંવાર. ગુજરાતના લાખો ખેડૂત મિત્રો હાલ અત્યારે દેવાની અંદર ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ મિત્રો વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ લોન લીધી છે અને દેશના ખેડૂતોની વાત કરવામાં આવે તો મિત્રો દેશમાં 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે આવે છે. તો રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ખેડૂતોને મિત્રો લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં મિત્રો ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયા થાય છે. તો આમાં મિત્રો 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે મિત્રો સરકારે 20થી લઈને એવા 25 ઉદ્યોગપતિના કે જેમના મિત્રો 8 લાખ કરોડના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે, તો ખેડૂતોના કેમ નહીં? દેવું તો મિત્રો માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા અને kisan સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી વારંવાર કરવામાં આવી છે. જ્યારે હવે મિત્રો જોવાનું એ રહ્યું કે આ વર્ષે પણ ભાજપની સરકાર બની ગઈ છે, તો ભાજપની સરકાર બનતાની સાથે જ શું મિત્રો નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના દેવા માફ કરશે કે નહીં, એ હવે મિત્રો આપણે આગામી સમયની અંદર જોવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઉત્તર પ્રદેશની અંદર ખેડૂતોને 12 કલાક મફત વીજળી, તો મિત્રો ગુજરાતમાં કેમ નહીં? ઉત્તર પ્રદેશની યોગી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે મફત વીજળી આપવા જઈ રહી છે. આ શ્રેણીમાં આ યોજનાનો લાભ લેવા માટે ગૌતમ બુદ્ધનગરમાં નોંધણી શરૂ થઈ ગઈ છે.
જે ખેડૂતો પાસે ખાનગી ટ્યુબવેલ કનેક્શન છે તો તેમને મિત્રો 12 કલાક મફત વીજળી આપવામાં આવશે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે જે પણ મિત્રો આ મફત વીજળી આપવામાં આવે છે તે મિત્રો ઉત્તર પ્રદેશની અંદર આપવામાં આવશે. તો જિલ્લાના 18 ગ્રામોમાં રજિસ્ટ્રેશન કેમ્પનો પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. તો ખાસ કરીને મિત્રો ટીઓઆઈના રિપોર્ટ અનુસાર મિત્રો નોઈડા પાવર ડિપાર્ટમેન્ટના અધિકારી પ્રવીણ કુમાર સિંહે મિત્રો જણાવ્યું કે આ કેમ્પ્સ અલગ અલગ ગામોમાં સ્થાપિત કરવામાં આવશે. ઉત્તર પ્રદેશ સરકાર ખાનગી ટ્યુબવેલ લગાવનારા ખેડૂતોને મફત વીજળી આપી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 900 રૂપિયાની સહાય આવશે ખાતામાં, અરજી કરી લો. મિત્રો, પોરબંદર જિલ્લામાં છેલ્લા 3 વર્ષમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાય નિભાવ માટે 13.44 કરોડનું ચૂકવણું કરાયું છે. જો તમે પણ મિત્રો ગાય આધારિત ખેતી કરવા માંગતા હોય તો ગુજરાત સરકારની આ યોજનાનો લાભ લઈ શકો છો. મિત્રો, પોરબંદરમાં 3083, કુતિયાણામાં 884 અને રાણવાવમાં 410 સહિત જિલ્લાના 4377 પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાય નિભાવ માટે વર્ષ એટલે કે વર્ષે મિત્રો 10,800 રૂપિયાની સહાયની મર્યાદામાં આ સહાય ચૂકવાય છે. જમીનનો બગાડ થતો અટકાવવા, ખેડૂતોને મિત્રો ખેતી ખર્ચ ઘટાડવા, જંતુનાશક દવા અને કેમિકલયુક્ત ખાતરથી મિત્રો ઉત્પાદિત થયેલા મિત્રો ખોરાકના બદલે શુદ્ધ સાત્વિક ખોરાક લોકોને મળી રહે તે માટે રાજ્ય સરકાર સરાહનીય પ્રયાસ કરી અને પોરબંદર જિલ્લાના આત્મ ગવર્નિંગ બોર્ડના મિત્રો ચેરમેન અને જિલ્લા વિકાસ અધિકારી મિત્રો કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ મિત્રો ખેડૂતોને તાલીમ આપી અને જે પણ મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા હોય તેમને મિત્રો આ સહાય આપવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો ખેડૂત મિત્રો તમારે સ્માર્ટફોનની ખરીદવી હોય તો ખેડૂતોને મળશે મિત્રો 6000 રૂપિયા સુધીની સહાય. રાજ્ય સરકાર દ્વારા મિત્રો નાગરિકો અને ખેડૂતોને સરકારની તમામ યોજનાઓની માહિતી આંગળીના ટેરવે ઉપલબ્ધ થઈ શકે તે માટે મિત્રો મારી પોર્ટલ યોજના શરૂ કરવામાં આવી છે. આ પોર્ટલ પર મિત્રો રાજ્ય સરકારની તમામ યોજનાઓની માહિતી મિત્રો અરજી કરવાની લિંક અને જરૂરી લાયકાતો સહિતની મિત્રો ઝીણવટભરી વિગતો સરળતાથી મળી જાય છે. તો મારી યોજના પોર્ટલ મિત્રો સ્માર્ટફોન ખરીદી માટે સહાય યોજનાની માહિતી આપવામાં આવી છે. એટલે કે જે પણ લોકોને સ્માર્ટફોનની ખરીદી કરવી છે તો તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા જે પણ મિત્રો આ 6000 રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવી રહી છે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી કરી હતી રૂપિયા 15,000 સુધીની કિંમત પર સહાય મળવાપાત્ર છે, જેમાં ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદ કિંમતના 40% લેખે સહાય અથવા તો રૂપિયા 6000 રૂપિયા બેમાંથી જે પણ ઓછું હોય તે સહાય મળવા પાત્ર છે. આ યોજના હેઠળ ખેડૂતો માત્ર એક જ વાર આ સહાય મેળવી શકે છે. તો જે પણ ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી કરવી હોય તો તે મિત્રો ઓનલાઈન અરજી કરીને આમનો લાભ લઈ શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતની નમોશ્રી યોજના હેઠળ મિત્રો સગર્ભા મહિલાઓને મળશે મિત્રો આર્થિક સહાય. મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે માતૃ સ્વાસ્થ્ય સુધારવાની પ્રતિબદ્ધતાને આગળ ધપાવવા અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગત નાણાકીય વર્ષમાં મિત્રો નમો યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજનાના અમલીકરણથી મિત્રો રાજ્યની મહિલાઓના જીવનમાં નોંધપાત્ર પરિવર્તન જોવા મળ્યું છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા માતૃ દિવસ નિમિત્તે આપવામાં આવેલી માહિતી અનુસાર છેલ્લા એક વર્ષમાં નમો યોજના હેઠળ 6.30 લાખથી વધુ મહિલાઓએ નોંધણી કરાવી છે. તો જેમાંથી લગભગ મિત્રો 4 લાખ માતાઓને રૂપિયા 222 કરોડની આર્થિક સહાય પૂરી પાડવામાં આવી છે. નમો યોજના ખાસ કરીને સગર્ભા સ્ત્રીઓ અને માતાઓના સ્વાસ્થ્ય અને પોષણ માટે તેમને મિત્રો આર્થિક સહાય પૂરી પાડવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે. આ યોજના પાત્ર મહિલાઓને તેમના બે પહેલા જીવંત બાળકો માટે તબક્કાવાર કુલ 12,000 રૂપિયાની સહાય, એટલે કે મિત્રો 12,000 રૂપિયા સુધીની નાણાકીય સહાય છે તે પૂરી પાડે છે. આ સહાય કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ અને જનની સુરક્ષા યોજના હેઠળ મળતા લાભો સાથે સંયુક્ત રીતે આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમે ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા હોય તો ગુજરાત સરકાર દ્વારા મળશે મિત્રો 20,000 રૂપિયા સુધીની સહાય વીઘા દીઠ. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી. તો ત્યારે મિત્રો ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલ મિત્રો શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી મિત્રો કરતા હોય તો તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા મિત્રો શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય છે તે મિત્રો ખેડૂતોને ચૂકવવામાં આવે છે. તો જે પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય તો તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા 20,000 રૂપિયાની સહાય મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જનધનમાં મળશે મિત્રો 10,000 રૂપિયા સુધીની સહાય. pm જનધન યોજના એ મિત્રો 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો 2014માં મિત્રો આ યોજના pm નરેન્દ્ર મોદીએ દેશના દરેક વર્ગને banking સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે શરૂ કરી હતી, જેથી મિત્રો સરકારી યોજનાનો લાભ સીધા મિત્રો લોકો સુધી પહોંચી શકે. તો pm જનધન યોજના હેઠળ મિત્રો ખોલવામાં આવેલ આ ખાતું ઝીરો બેલેન્સ ખાતું છે.
એટલે કે તેમાં મિત્રો મિનિમમ બેલેન્સ રાખવાની જરૂર નથી. પરંતુ શું તમે જાણો છો કે જનધન ખાતાની જેમ ઝીરો બેલેન્સવાળા અન્ય ખાતા પણ, એટલે કે મિત્રો જે પણ એસબીઆઈ સહિત મિત્રો ઘણી બેંકોમાં ખોલી શકાય છે. તો આમની અંદર, એટલે કે મિત્રો જનધનની અંદર તમને મિત્રો ઝીરો બેલેન્સ હોવા છતાં પણ 10,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો pm જનધન યોજના હેઠળ મળવાપાત્ર છે.